જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણે ઘણી વાર ઘણા લોકોને ગૌમાતાને લીલું પધરાવતા જોયું હોય. આપણે જે કહીએ ને ઘાસ ગૌમાતાને ખવડાવીએ છીએ, ગૌમાતાને તૃણ ખવડાવીએ છીએ, એટલે ગૌમાતાને કેવલ અને કેવલ એક મુઠ્ઠીમાં જેટલું લીલું આવે છે એ તમે અગર ગૌમાતાને ખવડાવો છો, ગૌમાતાને ભોજન રૂપે ગ્રહણ કરવાવો છો, તો તમને ઘણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે અને તમારા જીવનમાં એક અલગ જ પ્રકાશનું પ્રાગટ્ય થાય છે. બ્રહ્મ વૈવર્વત પુરાણમાં બહુ સુંદર રીતે વર્ણન મળે છે કે ગૌમાતાને લીલું ખવડાવવાનું ઘણા લોકોનો જાણે એવો નિયમ બની ગયો હોય. કંઈ પણ કાર્ય છે, કંઈ પણ જન્મદિવસ છે, કંઈ પણ સારો ઉત્સવ છે, ત્યારે ગૌશાળાએ લીલું પધરાવવું, અને બહુ સુંદર વાત છે. એ વાતથી ગૌમાતા પણ સ્વયં પ્રસન્ન થાય છે અને ગૌમાતામાં તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે. એટલે ગૌમાતાને ભોજન કરાવવાનો સીધો અર્થ થાય, વાસ્તવિક અર્થ એ થાય કે ગૌમાતાને આપણે ભોજન કરાવીએ છીએ તો સાથે સાથે તેત્રીસ કોટી દેવતાઓ પણ ભોજન ગ્રહણ કરે છે. એ બહુ જ સુંદર વાત છે. તો આજે આપણે જાણીએ કે ગૌમાતાને લીલું પધરાવવાનું, એમને લીલું ખવડાવવાનું પુણ્ય શું હોય છે. તીર્થ સ્થાનેષુ યત પુણ્યમ યત પુણ્યમ વિપ્રભોજને સર્વ વ્રતોપવાસેષુ સર્વેષ્વેવ તપસુ ચ યત પુણ્યમ ચ મહાદાને યત પુણ્યમ હરિસેવને ભુવ પર્યટને યત્તુ સત્યવાકેષુ સર્વદા યત પુણ્યમ સર્વયજ્ઞેષુ દીક્ષયા ચ લભેન્નર તત્પુણ્યમ લભતે સદ્યો ગોભ્યો દત્વા તૃણાની ચ. તીર્થસ્થાનેષુ યત પુણ્યમ, જે પુણ્ય આપણને તીર્થ સ્થાન પર જવાથી થાય છે, તીર્થ સ્થાનો પર જઈ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે એ પુણ્ય કેવલ આપણને ઘરે બેઠા ગૌમાતાને લીલું પધરાવવાથી મળે છે.
યત પુણ્યમ વિપ્રભોજને, વિપ્રભોજન એટલે કે બ્રાહ્મણ ભોજન. બ્રાહ્મણ ભોજન કરાવવાથી જે પુણ્ય પ્રાપ્ત મળે છે, જે પુણ્ય પ્રાપ્ત થાય છે, એ પુણ્ય આપણને કેવલ અને કેવલ ગૌમાતાને લીલું પધરાવવાથી પ્રાપ્ત થાય છે. યત પુણ્યમ ચ મહાદાને, મહાદાન, મહાદાન એટલે કે ભૂમિદાન, ગોદાન. ગોદાન તો જીવનમાં એકવાર અવશ્ય કરવું જોઈએ. કદાચ તમે ન કરી શકો, તમારા જીવનમાં એટલી વિકટ પરિસ્થિતિઓ છે, તમે કદાચ ન કરી શકો, તો એ મહાદાન રૂપે છે. ભૂમિદાન છે, ગોદાન છે, એ બધું મહાદાન રૂપે છે. તો મહાદાન અગર તમારે કરવું છે, કોઈના જીવનમાં તમારે કંઈ યોગદાન આપવું છે, એ પણ મહાદાન જ છે. તો એ મહાદાનનું પણ તમને પુણ્ય પ્રાપ્ત થાય છે ગૌમાતાને કેવલ લીલું પધરાવવાથી. ગૌમાતાની સેવા કરીએ તો છીએ, પણ સાથે સાથે પ્રભુની સેવા ઘણીવાર થાય છે, પ્રભુની સેવા ઘણીવાર નથી થતી. ઘણીવાર મંદિરે જવાય છે, ઘણીવાર મંદિરે નથી જવાતું. તો એમાં કોઈ વિચાર કરવા જેવી વાત નથી. ગૌમાતામાં તો સ્વયં તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે, તમે એમની સેવા કરો છો, સાથે સાથે પ્રભુની પણ સેવા થઈ ગઈ. યત પુણ્યમ હરિસેવને, એટલે કે હરિની સેવા કરવી હોય, હરિની આરાધના કરવી હોય, તો તમે ગૌમાતાને કેવલ લીલું પધરાવો અને એનાથી તમને હરિની સેવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બહુ સુંદર વાત છે. ભુવ પર્યટને યત્તુ, તમારે પૃથ્વીની પરિક્રમા કરવી છે. પૃથ્વીની પરિક્રમા, તમે વૃદ્ધાવસ્થામાં હોય અથવા બાલ્યાવસ્થામાં હોય તો પૃથ્વીની પરિક્રમા થાય નહીં. તો તમારે કેવલ ગૌમાતાને લીલું પધરાવવાનું છે અને તમને પૃથ્વી પરિક્રમાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બહુ સુંદર વાત છે કે પૃથ્વી પરિક્રમા આપણે ગૌમાતાને કેવલ લીલું પધરાવવાથી કરી શકીએ છીએ. એ ગૌમાતા ભોજન કરે, પ્રસન્ન થાય અને આપણને આટલા વિભિન્ન પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. ગૌમાતામાં એટલે એટલું સામર્થ્ય છે કે આપણને દરેક પુણ્યોની પ્રાપ્તિ કરાવી શકે છે, આપણા દરેક પાપોનો નાશ કરે છે. એમને સ્પર્શ કરવા માત્રથી આપણામાં એક અલગ જ પ્રકારની, આપણામાં એક અલગ પ્રકારનું તેજ પ્રગટ થાય છે, આપણામાં એક અલગ પ્રકારની ઉર્જા પ્રગટ થાય છે. સત્ય વાક્ય બોલીએ, ઘણી વાર વિકટ પરિસ્થિતિઓમાં, મુશ્કેલ પરિસ્થિતિઓમાં આપણાથી સત્ય વાક્યો બોલાતા નથી અને સત્ય વાક્યોનો ખૂબ મહાત્મ છે. સત્ય વાક્યો જીવનમાં બોલવા ખૂબ આવશ્યક છે. ઘણીવાર બોલાય, ઘણીવાર ન બોલાય. તો સત્ય વાક્યો બોલવાનું પણ પુણ્ય ગૌમાતાને લીલું પધરાવવાથી પ્રાપ્ત થાય છે. ગૌમાતાને લીલું પધરાવીએ છીએ તો આપણને ગૌમાતા આશીષ પ્રદાન કરે છે કે આજથી જીવનમાં સત્ય વાક્ય બોલવાનો પ્રયાસ શરૂ કરી દો.
પ્રયાસ જ શરૂ કરવો પડે, કેમ કે ઘણીવાર બોલાય, ઘણીવાર ન બોલાય. એવું તો જરૂરી નથી કે દરેક વ્યક્તિઓ સમક્ષ આપણે સત્ય વાક્ય બોલતા હોઈએ અથવા બોલી શકીએ. ઘણીવાર ખોટું બોલવું પડે. ખોટું એવું બોલવું જોઈએ કે જેનાથી કોઈ બીજાને નુકસાન ન થાય, એવું ખોટું બોલવું જોઈએ. તો કદાચ આપણે ક્યાંક જઈને ક્યાંક જઈને અર્થાત કે આપણને જે ખોટું બોલ્યું છે એનું આપણને ભોગવવું ન પડે, એની યાતનાઓ ન ભોગવવી પડે. એવું ખોટું ક્યારેય ન બોલવું જે કોઈનું જીવન મુશ્કેલીમાં નાખી શકે. કોઈનું જીવન મુશ્કેલીમાં નાખી અને એની જીવનમાં વિભિન્ન પ્રકારની મુશ્કેલીઓ આવી ગઈ આપણે એક ખોટું બોલવાથી. ક્યારેય ખોટું એ પ્રકારનું ન બોલવું જોઈએ. યત પુણ્યમ સર્વયજ્ઞેષુ, સર્વ યજ્ઞ સર્વ હવન કરવાનું પુણ્ય આપણને ગૌમાતાને કેવલ લીલું ખવડાવવાથી મળે છે. સર્વ પ્રકારનું યજ્ઞ, એ પછી અશ્વમેઘ યજ્ઞ હોય, વાજપેય યજ્ઞ હોય, ગોમેધ યજ્ઞ હોય, સર્વ પ્રકારના યજ્ઞોની પુણ્ય આપણા આપણે અર્જિત કરીએ છીએ. સર્વ પ્રકારના યજ્ઞ આપણે ગૌમાતાને લીલું પધરાવીએ છીએ તો આપણને આટલા પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આ તો બધા વર્ણન સાથે છે, આ તો આપણે સંક્ષિપ્તમાં સમજીએ છીએ. બ્રહ્મ વૈવર્વત પુરાણ આપણને ખૂબ સુંદર વર્ણન કરીને સમજાવી રહ્યું છે કે ગૌમાતાને લીલું પધરાવવાનું, ગૌમાતાને લીલું ખવડાવવાનો નિયમ આજથી જ બનાવો. દરરોજ કેવલ અને કેવલ તમે સો રૂપિયાનું, બસો રૂપિયાનું એટલું તો લીલું તમે દરરોજ ગૌમાતાને પધરાવી જ શકો છો. એટલા સામર્થ્યવાન પ્રભુએ લગભગ સૌને કર્યા હોય. આજથી જ તમે ગૌમાતાને લીલું ખવડાવવાનું શરૂ કરો, એમને લીલું પધરાવો. સમય ન મળે સીધું લીલું ગૌશાળા પહોંચાડી દો, એ લોકો ખવડાવી દેશે, પણ તમારા તરફથી લીલું જવું જોઈએ. ખૂબ સુંદર પુણ્યોની પ્રાપ્તિ થશે. પુણ્યો તો ઠીક, પણ સાથે સાથે તમારા મગજમાં જે બદલાવ આવશે એ તમે પોતે જોશો. તમારા હૃદયમાં એક ભાવ ઉત્પન્ન થશે એ તમે પોતે જોશો. તમારા હૃદયમાં સાત્વિક વિચાર આવશે તમે પોતે જોશો. તમે મનમાં વિચાર કરશો કે આજ સુધી તો મારા હૃદયમાં આવા, મારા મનમાં આવા સાત્વિક વિચાર આવ્યા જ નથી. તમે પોતે એ બદલાવ જોશો. અને ખરેખર ગૌમાતાને ભોજન ગ્રહણ કરવાથી જાણે એક સંતુષ્ટિની પ્રાપ્તિ થાય છે કે હવે હું આરામથી ભોજન કરી શકીશ. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય તમારું કલ્યાણ કરે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.